સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
વ્યસન આપણે મૂકવું જોઈએ. વ્યસન છોડને से કોઈ દુખી નહીં હુआ. વ્યસન છોડવાથી કોઈ દુખી નથી થયું.
આપ માંસ ખાએંગે? તમે માંસ ખાશો?
વ્યસન કરને से કોઈ સુખી નહીં હુआ.
મનુષ્ય સે પશુ બનેંગે ક્યા? શું તમે મનુષ્યમાંથી પશુ બનશો?
વ્યસન કરવાથી કોઈ સુખી નથી થયું. વ્યસન વ્યસન હમસે નહીં ચિપકા, વ્યસન આપણાથી નથી ચીપકતું. વ્યસનો સે હમ ही ચિપકા, વ્યસનોથી આપણે જ ચીપક્યા છીએ. વ્યસન છોડને હેતુ દ્રઢ મનોબળ चाहिए. વ્યસન છોડવાના હેતુથી આપણે દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. नियमित बाल सत्संग सभा, जिसके द्वारा आपके बालक संस्कारयुक्त तथा व्यसन मुक्त जीवन जीवन प्राप्त करते हैं. નિયમિત બાળ સત્સંગ સભામાં જવાથી આપણા બાળકો સંસ્કારયુક્ત અને વ્યસન મુક્ત જીવન પ્રાપ્ત કરી શકે છે. અખિલ ભારતીય વિરાટ વ્યસન.
अंडे में जीवन है, એટલે ઈંડામાં પણ જીવન છે. किसी का जीवन छीनने का किसी को अधिकार नहीं है, એટલે કોઈનું જીવન છીનવું એ કોઈનો અધિકાર નથી. क्या दूसरों को મારકર જીના ही જીવન है क्या? બીજાને મારીને જીવવું એ જ જીવન છે? ના. ભાઈ તુમ મુઝે ભી ખાઓગે? ઈંડું કહે છે, ભાઈ તુમ મુઝે ભી ખાઓગે? પછી ઈંડા ખાવાથી આવા આવા પ્રકારના રોગ થાય છે: સ્નાયુના દર્દ, પેચીસના દર્દ, ભૂખ में કમી, સિર દર્દ, બુખાર, પેટ કે રોગ, ઉલટી, પાંડુ રોગ. અંડા આહાર નહીં, ભ્રૂણ હે. અંડું ખોરાક, ઈંડું ખોરાક નથી પણ ભ્રૂણ છે. આપ માંસ ખાએંગે? શું તમે માંસ ખાશો? મનુષ્ય સે પશુ બનેંગે ક્યાં? શું તમે મનુ બનશો?
ડ્રગ્સ લેવાથી છે ને આપણે પહેલાં પહેલાં સારું લાગે કે હા, હવે શાંતિ થાય છે, પણ આગળ જતાં એ તકલીફમાં બદલી જાય, કોઈને ખબર નથી પડતી. કોઈ પણ પતિ છે એ એ દારૂ પીતો હોય તો એનાથી એમને મૃત્યુ પણ થઈ શકે, તો પત્ની પત્ની વિધવા થઈ જાય અને એમને ઘણો બધો દુઃખ આવે છે.
પછી આ આમાં દરરોજ પ્રતિદિન બે હજાર લોકો મૃત્યુ પામે છે. પછી આ ભાઈને આ ગેંગ્રીનનો રોગ હતો તો એમના પગ કાપવા પડ્યા, એમને કેન્સર હતું. પછી આ ભાઈનો અવાજ આવે એટલે સ્વર પેટિકા જોવા મળી. આ જોઈ શકો છો કે આ ગાળું છે. ધૂમ્રપાન છે, સ્વર કેન્સર થાય. તો આપણે બધા ધૂમ્રપાન કરીએ તો આપણા ફેસમાં, ફેફસામાં ને બધામાં રોગો થાય છે.
આ છે ને ધૂમ્રપાન પીવાથી છે ને એક એક્ઝામ્પલ આપ્યું છે. જો આમને છે ને આંખો હતી, એમાં કેન્સર થઈ ગયું, તો એમને આંખો કાઢ લેવામાં નહીં, જો અહીંયા નુકસાન થયું ઘણું બધું. આમને છે ને હૃદય રોગ થયો છે, ધૂમ્રપાન ને તમાકુ ને બધું કરતા હતા એટલે એમને હૃદય રોગ થયો છે. ધૂમ્રપાન ને તમાકુથી હમ ઓર પરિવાર કો ક્યા દિયા.
પછી આજે શરાબ અને શરીર. શરાબ ચૂઝ કર્યો તો શરાબ તમારા માટે દોસ્તી છે કે દુશ્મની? આપણે શરાબ લઈએ તો આપણા મસ્તિષ્ક છે, રક્તવાહિની છે, ફેફડા, હૃદય, એ બધા આપણા આંતરડા ને એ બધું સૂજી જાય, એટલે આપણા કામ ના કરે. પછી આપણે બોતલ એટલે કે શરાબ, શરાબ કે બમ, કે શરાબ આપણે માનસિક રીતે બહુ આપણે ખરા ડેમેજ કરે. પછી ડ્રગ્સ, અત્યારે જે યંગ જનરેશન છે એ ડ્રગ્સનો ઇસ્તેમાલ બહુ કરે. પહેલાં તમે જ્યારે ડ્રગ્સ લેવાનું ચાલુ કરો ત્યારે તમને ખબર ના પડે, પછી તમને ખબર પડે. ઈંડા ઈંડામાં પૌષ્ટિક તત્વો હોય એ બહુ શૂન્ય છે. એ પ્રાણીઓ છે, પ્રાણીઓ એટલે નોનવેજ નોનવેજ જે લોકો ખાય એ લોકો માટે બહુ ખરાબ છે કે એ લોકોને નોનવેજ ના ખાવું જોઈએ, કારણ કે અત્યારે દુનિયામાં પ્રાણીઓ બહુ ઓછા છે ને એમાં પણ એ લોકો ખાય છે.
વ્યસન મૂકવું હોય તો આપણે નિયમિત સત્સંગ અને પ્રાર્થના કરાય, જેનાથી આપણે એને સત્સંગ આપણે વ્યસન મૂકી શકીએ. અને નિયમિત ઘર સભા કરીએ તો આપણો ભાઈ વ્યસન કરતો હોય તો આપણે એને કહી શકીએ કે એને વ્યસન ના કરાય, આનાથી ફેફડાને બધું ખરાબ થાય. અને એક વ્યક્તિ વ્યસન કરતો હોય તો પછી આપણે એને કંઈક કહી શકીએ કે એને આપણે ન કરાય વ્યસન.